નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અભદ્ર વર્તન માટે મનાઈ કરતા બે શખ્સોએ વેપારીને ધમકી આપી હતી. ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી લઈ રિકન્ટ્રક્શન કરાયું. ભાવનગરના રોનક કોમ્પ્લેક્સમાં રહેતા વેપારી ચિરાગ મહેતાએ અભદ્ર વર્તન માટે મનાઈ કરતા બે ઇસમો સામે પોલીસ ફરિયાદ કરી હતી. રસ્તા ઉપરથી મહિલાઓ જતા હસી મજાક કરી અભદ્ર ભાષા અને વર્તન કરી આરોપીઓએ વેપારીને રસ્તે અટકાવી અપશબ્દો કહ્યા હતા, તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે નીલમબાગ પોલીસમાં ગુનો દાખલ કરીને આરોપીની ધરપકડ બાદ રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય ગૌરવ. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.